અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના તપોવન સર્કલ અતિશય પ્રિઝમ બિલ્ડિંગમાં આગનો બનાવ બન્યો હતો. ડ્યુ પોઈન્ટ નામની કંપનીની ઓફિસમાં આગની ઘટના બની હતી. ઓફિસમાં એક ડીપીમાં ભડકો થતા દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. પોતાનો જીવ દાવ પર લગાવ્યો બુલેટિન ઇન્ડિયાના કર્મચારીઓએ ફાયર બ્રિગેડ આવે તે પહેલા જ આગને કાબૂમાં લઈ લીધી હતી. ફાયરની ટીમે પણ બુલેટિન ઇન્ડિયાની ટીમની કામગીરીની પ્રશંસા કરી હતી. જો થોડું પણ મોડું થયું હોત તો આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતી. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાન થયું નથી. અમદાવાદના તપોવન સર્કલ નજીક અતિશય પ્રિઝમ બિલ્ડિંગમાં આગનો બનાવ બન્યો હતો, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. ડ્યુ પોઈન્ટ નામની કંપનીની ઓફિસમાં આગની ઘટના બની હતી. ઓફિસમાં ડીપીમાં ભડકો થતા દોડધામ મચી ગઈ હતી, અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. ત્યારે પોતાનો જીવ દાવ પર લગાવ્યો બુલેટિન ઇન્ડિયાના કર્મચારીઓએ ફાયર બ્રિગેડ આવે તે પહેલા જ આગને કાબૂમાં લઈ લીધી હતી. ફાયરની ટીમે પણ બુલેટિન ઇન્ડિયાની ટીમની કામગીરીની પ્રશંસા કરી હતી. જો થોડું પણ મોડું થયું હોત તો આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતી. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાન થયું નથી.